અમદાવાદ ઘાટલોડિયામાં આવેલ નેશનલ સ્કૂલના વિદ્યાર્થી ઉપર છરી વડે જીવલેણ હુમલો છરી લાગણી પાઇપ વડે વિદ્યાર્થી ઉપર હુમલો કરવામાં આવ્યો ત્રણ મહિના જૂની મજાકની દાજમાં થઈ બબાલ આ હુમલા ટોટલ ત્રણ છોકરા થયા ઇજાગ્રસ્ત સ્થાનિક પોલીસને અગિયાર વાગ્યાની આસપાસ માહિતી મળતા જ ઘટના સ્થળે પહોંચી ગઈ હતી એક વિદ્યાર્થીને માથામાં પાંચ ટાંકા જ્યારે બીજા વિદ્યાર્થીને હાથના ભાગે અને ત્રીજા વિદ્યાર્થીને માર મારવામાં આવ્યો હતો હુમલો કરનાર તમામ કાયદાના આવતા અગિયાર આસપાસ ગટવાડિયા પોલીસ સ્ટેશન સમાચાર મળે છે ક નેશનલ સ્કૂલ ભુયદેવ ચાર રસ્તા ઉપર છોકરાઓ અંદર અંદર ઝઘડ્યા છે આ માહિતી મળતા ગાટોડિયા પોલીસ સ્ટેશનના સ્ટાફ ત્યાં પહોંચી જાય છે અને ત્યાં જઈને તપાસ કરતાં ખબર પડે છે કે સ્કૂલની ગેટની બહાર છોકરાઓ ઝઘડેલા હતા એમાં હકીકત એવી છે કે જે છોકરાને વાગ્યું છે એ છોકરાને અગાઉ એકાદ મહિના બે મહિના પહેલાં અંદર અંદર આ જે સામેવાળા છોકરાઓની જે સાથે બોલાચાલી થયેલી એ બોલાચાલી એ થેલીને એ મને કંઈક ચાલતું હશે અને આજ સવારે ગેટ આગળ લગભગ આ સ્કૂલમાં ભણતા ત્રણ ચાર છોકરાઓને એમના મળતિયાઓ જે છોકરાઓ છે એ બધા ભેગા થઈ અને એકદમ સ્કૂલના ગેટ ઉપર આ છોકરાઓનો ફેટથી ખેંચી જઈ અને માથાના ભાગે એક છોકરાને વાગ્યું છે બીજો જે છોકરો છે એના આગળીના ભાગે ચપ્પુ પકડવા જતાં ઈજા થઈ છે અને ત્રીજા છોકરાને મોઢમાર વાગ્યો છે અને પોલીસ આ પ્રકારની પ્રકારની ઘટના બનતા વારદાતમાં આવી અને હાલ પોલીસ એની તપાસ ચલાવી રહેલ છે ત્રણ મહિના પહેલા શું ઝઘડો હતો કયા કારણે ત્રણ મહિના પહેલા સામાન્ય છોકરાઓ અંદર અંદર એકબીજાની ગમત કરતા હતા અને એકબીજાની અંદર ગમત માં જ એકબીજાને દુઃખ થતા તેઓ ઝઘડી પડેલા એ મુજબની બિના બનવા પામેલ હતી

કામના ભોગ બનનાર છે અને બોલાયેલા છે પોલીસ સ્ટેશન અને એની ફરિયાદ અમે લઈ રહ્યા છે અને આગળની તજવીજ ચાલુ છે હુમલો કરનાર વિદ્યાર્થીઓને શું તપાસ હુમલો કરનાર વિદ્યાર્થીઓને પોલીસની ટીમ બનાવેલી છે એમને રાઉન્ડ અપ કરવા માટે અમે ટીમને મોકલી આપેલી છે અને ટૂંક સમયમાં એમને અમે રાઉન્ડ અપ કરી લઈશું ટોટલ જે ભોગ બનનાર છે એનું કેવું છે કે આઠ થી દસ માણસો છોકરાઓ હતા એમાં ચાર છોકરાઓ તો સ્કૂલના હતા અને બે છોકરાઓ આ છોકરાના ભાઈ હતા એ મુજબની હકીકત જણાવતા હોય એનું વિગતવાની અમે અતારે ફરિયાદ લઈને એની કામગીરી ચાલુ ચાલુ હાલ જે હકીકત પોલીસ પાસે છે એમાં ક્રોસ ફરિયાદ જેવું છે જ નહીં આ જે ગેટ ઉપર બાર બીજે જે છોકરાઓનું ગ્રુપ ઊભું હતું આ છોકરાઓને ફેટ પકડીને ખેંચી લઈ ગયા અને સીધા મારવા જ લાગે છે એટલે એ મુજબની ફરિયાદ અમે લઈ રહ્યા છે પણ જે હશે આ હું નુસરત ચલિત ન લેવાય અમે સખત જે કાયદાના દાયરામાં સખત સખતમાં સખત પગલા ભરવા જઈ રહ્યા છે હુમલામાં જે ભોગ બનાર છે ને કેવું છે કે એમના સાથે પાઇપ હતી લાકડી હતી ને ચપ્પુ હતું આ મુજબનું છે એમાં એક દીકરાના માથાના ભાગે વાગ્યું છે બીજા દીકરાને ટટલી આંગળી વાગ્યું છે અને એક જે દીકરો છે અને સ્ટુડન્ટ છે એને મુઠમાર મારેલો છે ચપ્પુ મારવાનો પ્રયત્ન કરવામાં આવ્યો હવે એ અમે હાલ આ રાઉન્ડ અપ કર્યા પછી વિગતવાની પૂછપરછ કર્યા પછી ખબર પડશે પણ ચપ્પું હતું ને આગળના ભાગે માંગ્યું જેલ હોઈ શકે કે પકડવા વાગ્યો હોય અને એને વાગ્યું હોય યા મારવા ગયો ને પકડવા ગયો ને માંગ્યો પણ એની અમે તપાસ ચલાવી રહ્યા છીએ હવે આટલો મોટો ગંભીર પ્રકારનો જો બિના બની છે અને પોલીસ સરકાર છે જે કાયદાના દાયરામાં કાયદાના નિયમ મુજબ જે ગુનો બનશે એનો અમે ગુનો દાખલ કરીશું સર એવું કહી શકાય કે આરોગ્ય પ્લાનિંગ પૂર્વક જ આવ્યા હતા વિદ્યાર્થી એક્ઝામ આપીને બહાર આવે તેને રોકવો તેને પકડવો તેને મારવો એ રીતે તૈયારી સાથે પહેલેથી જ એ લોકો ગેટ આગળ ઊભા હતા એટલે એ લોકોની આ લોકોની સાથે ઝઘડો કરવાનો પહેલેથી જ એમનો નિશ્ચય હતો તેવું તો સાબિત જ છે ને ઓકે સર થોડી